હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છે? rypy લર્નિંગ હબમાં આપણું સ્વાગત છે અને હું તમારી સેવામાં પાંબર સર. આજે આપણે સ્થિત વિદ્યુત સ્થિતિમાનનો પોઈન્ટ થિયરી બધી જ કમ્પ્લીટ કરી. હવે આપણે જવું છે મિત્રો કેપેસિટર પર. રેડી? કેપેસિટર શું છે એની આપણે ચર્ચા કરવી છે. તો વિદ્યાર્થી મિત્રો, હું તમને કહી દઉં કે કેપેસિટરનું એક જ કામ છે, કંટ્રોલ ઇલેક્ટ્રિક એનર્જી, વિદ્યુત ઉર્જા સ્ટોરેજ એન્ડ કંટ્રોલ. વિદ્યુત ઉર્જાનો સંગ્રહ કરવો અને એને કંટ્રોલ કરવું, આ કામ છે કેપેસિટરનું, રાઈટ? કેપેસિટર નાના મોટા ઘણા બધા પ્રકારના હોય છે, સૂક્ષ્મથી લઈને માઇક્રોફેરાડેથી લઈને ફેરેડે સુધીના હોય છે, રાઈટ? પણ એનું કામ છે વિદ્યુત ઉર્જાનો સંગ્રહ કરવો અને એનો કંટ્રોલ કરવો. આ કામ કેપેસિટર કરે છે, જેનો ઉપયોગ ઇલેક્ટ્રિક્સ અને ઇલેક્ટ્રોનિક્સ બંનેની અંદર તમને થતો હોય છે, કારણ કે બંનેની અંદર ઉર્જા હોય છે, પણ એકમાં એસી હોય છે, એકમાં ડીસી હોય છે. આ ઉર્જાનો સંગ્રહ કરવાનું કામ અને કંટ્રોલ કરવાનું કામ એ કેપેસિટર કરતું હોય છે, રાઈટ? આજે તમારા બધા જ ઇલેક્ટ્રિક ઉપકરણોમાં કેપેસિટર હોય. પંખો તમે ચલાવો છો, ફેન, એની અંદર પણ કેપેસિટર હોય. એ કેપેસિટર વ્યવહારિક જે બધા કેપેસિટર છે વિદ્યાર્થી મિત્રો, એ મેજોરિટી માઇક્રોફેરેડે ક્રમના હોય છે. એટલે તમારા ઘરે પંખાની અંદર જોજો, માઇક્રોફેરેડેનું કેપેસિટર હશે 1.5. તમે 1.5 કરતાં વધારે મોટું નાખી શકો છો તો એની સ્પીડ વધે, પણ એનો મતલબ એમ થયો કે એને ઉર્જા જરૂર કરતાં વધી જાય છે ત્યારે એની અંદર વાયરિંગ બળવાની શક્યતા રહે, કારણ કે વધારે ઉર્જા જશે તો I²RT અનુસાર જૂલ ઉષ્મા ઉત્પન્ન થાય અને અંદર જે તાંબાનું ગૂંચળું હોય એ પીગળી જવાની શક્યતા રહે, ડિસ્કનેક્ટ થવાની શક્યતા રહે. એટલે વધારે એના કંટ્રોલ કરતાં મોટું કેપેસિટર નાખવાથી નો ડાઉટ સ્પીડ વધે વિદ્યાર્થી મિત્રો, પણ એ નુકસાન કરતા પણ છે, કારણ કે એનું કંટ્રોલ નહીં થઈ શકે. એટલે કેપેસિટરનું કામ છે ઉર્જાનો સંગ્રહ કરવો અને એનો કંટ્રોલ કરવાનું કામ એ કેપેસિટર ધરાવે છે. તો આપણે જોઈએ, ચાલો, કેપેસિટરની બહુ સરસ છે એક નાનકડી રચના છે, જેનો ઉપયોગ ઇલેક્ટ્રિક્સ અને ઇલેક્ટ્રોનિક્સ બંનેની અંદર થાય છે. તો આપણે ધીરે ધીરે પોઈન્ટ જોઈએ, ચાલો. તો you are ready? Okay. Capacitance, capacitor અને કેપેસિટન્સ. કેપેસિટર એટલે એકબીજાની પાસ પાસે ગોઠવેલ, અલગ કરેલ યાદાક્ષિત આકાર અને કદના બે સુવાહકોના તંત્રને એકબીજાની પાસ પાસે ગોઠવેલ, અલગ કરેલ યાદાક્ષિત આકાર અને કદ, એટલે કે આમાં કોઈ આકાર અને કદ કઈ ફિક્સ નથી હોતો, ગમે તેવો ઈચ્છિત આકાર હોય છે. તો એકબીજાની પાસ પાસે ગોઠવેલ, અલગ કરેલ યાદાક્ષિત આકાર અને કદના આ બે સુવાહકોના તંત્રને કેપેસિટર કહેવાય.
સુવાહકો, આ બે સુવાહકો હોય ને એને કેપેસિટરની પ્લેટ કહેવાય. એક પ્લેટ ઉપર ધન વિદ્યુત ભાર હોય છે, જે આપણે પ્રાપ્તિ સ્થાનમાંથી મૂકવામાં આવે છે, એને કેપેસિટરનો વિદ્યુત ભાર કહેવાય. એટલે આ ધન વિદ્યુત ભાર તમે એ પ્રસ્થાપિત કરો છો અને ધનને કારણે બેટા એ ઋણ છે ને એ પ્રેરિત થાય છે વિદ્યાર્થી મિત્રો, રાઈટ? તો ધન પ્લેટ પરના જ વિદ્યુત ભારને કેપેસિટરનો વિદ્યુત ભાર ગણવામાં આવે, ઋણ તો આને કારણે પ્રેરિત થશે. ક્લિયર? ઓકે. અને આ ધન છે એ તમે પ્રાપ્તિ સ્થાનમાંથી ત્યાં મૂકો છો. તો એકબીજાની પાસ પાસે યાદાક્ષિત રીતે ગોઠવેલ, અલગ કરેલ, યાદાક્ષિત આકાર અને કદના આ બે સુવાહકોના તંત્રને કેપેસિટર કહેવાય. આ સુવાહકોને કેપેસિટરની પ્લેટો કહેવાય. ધન સુવાહકને ધન પ્લેટ, ઋણ સુવાહકને ઋણ પ્લેટ. ધન પ્લેટ પરના જ વિદ્યુત ભારને કેપેસિટરનો વિદ્યુત ભાર ગણવામાં આવે અને બે પ્લેટ વચ્ચેના સ્થિતિમાનને કેપેસિટરનું સ્થિતિમાન કહેવામાં આવે. ચાલો હવે આજે આપણે એ જોવાનું છે ગોળાનું કેપેસિટન્સ. પહેલા તો કેપેસિટરની વ્યાખ્યા છે, એકબીજાથી અલગ કરેલા બે સુવાહકોથી બનતા તંત્રની રચનાને કેપેસિટર કહેવાય. આજે આપણે પેલું જેવું છે એક ગોળાનું કેપેસિટન્સ. આકૃતિમાં એક અલગ કરેલો એક ગોળો છે, યાદાક્ષિત રીતે અલગ કરેલો એક ગોળો છે અને આ ગોળાને અવાહક સ્ટેન્ડ ઉપર મૂકેલો છે. રેડી? ચાલો હવે આ ગોળા ઉપર ક્રમશઃ મિત્રો વાહકની વિદ્યુતની દ્રષ્ટિએ અલગ કરેલો ગોળો છે. ઓકે, હવે આ ગોળા ઉપર ક્રમશઃ ધન વિદ્યુત ભાર મૂકવામાં આવે છે આવી રીતના. ઓકે, જેમ જેમ ગોળા પર ધન વિદ્યુત ભાર મૂકતા જશો એમ એમ ગોળાની સપાટીનું સ્થિતિમાન વી અને વિદ્યુત ક્ષેત્ર ઈ પણ વધતું જશે. કેવી રીતના? મિત્રો તમને ખબર છે કે વિદ્યુત ભાર અને ક્ષેત્ર વચ્ચેનો સંબંધ શું છે? તો કે ઈ બરાબર કે ક્યુ અપોન આર સ્ક્વેર અથવા ઈ બરાબર વી બાય આર. હે? તો ઈ પ્રપોર્શનલ ટુ ક્યુ છે તથા ઈ પ્રપોર્શનલ ટુ વી છે. જોઈ લો છે, એટલે ક્યુ વધે તો ઈ વધે, ક્યુ વધે તો ઈ વધે અને ઈ વધે તો વી વધે. જોઈ લો છે, રેડી? કારણ કે બંને એકબીજાના સમપ્રમાણમાં છે. એટલે ધીમે ધીમે આ ગોળા ઉપર ક્રમશઃ ધન વિદ્યુત ભાર તમે મૂકતા જશો તો ગોળાની સપાટીનું સ્થિતિમાન પણ વધશે અને ગોળાની આસપાસનું વિદ્યુત ક્ષેત્ર પણ વધતું જશે. ચાલો આ પ્રક્રિયા ક્રમશઃ કન્ટિન્યુ ચાલુ રાખીએ તો ધીરે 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 વિદ્યાર્થી મિત્રો ગોળાની આસપાસનું વિદ્યુત ક્ષેત્ર ગોળાની સપાટી પર ક્યુ વધારતા એ વધતું જાય છે અને એક સ્થિતિમાં, એક પરિસ્થિતિમાં ઈ પ્રબળ બને છે.
જ્યારે ઈ અતિ પ્રબળ બની જાય વિદ્યાર્થી મિત્રો, આજુબાજુનું વિદ્યુત ક્ષેત્ર એટલું પ્રબળ બની જાય કે આજુબાજુ જે હવાના કણો છે ને, અહીંયા હવાના કણો, એને આયનમાં રૂપાંતર કરી નાખે. આ ધન ક્ષેત્ર હોય તો ઋણ આયનમાં રૂપાંતર કરે. રેડી? ક્ષેત્ર એટલું બધું અતિ પ્રબળ બની જાય, જ્યારે તમે ક્રમશઃ ગોળા પર વિદ્યુત ભાર મૂકતા જ જશો, આ ક્ષેત્ર એટલું પ્રબળ બની જશે કે હવાના કણોને આયનમાં રૂપાંતર કરશે, એટલે કે ઋણ વિદ્યુત ભાર પ્રેરિત થશે. તો એને કારણે શું થશે? ગોળા પરનો ધન વિદ્યુત ભાર છે ને આ ઋણ આયન તરફ આકર્ષશે, એટલે ગોળા પરનો વિદ્યુત ભાર લીકેજ થશે. શું થશે? ગોળા પરનો વિદ્યુત ભાર જે લીકેજ થવાની શરૂઆત થાય પછી તમે આ ગોળા પર વધારાનો કોઈ વિદ્યુત ભાર મૂકી શકતા નથી, અને જો મૂકશો તો ગોળા પરનો બધો જ વિદ્યુત ભાર લીકેજ થઈ જશે અને કેપેસિટર બળી જશે, નુકસાન કરતા જ. એટલે ગોળાની કેપેસિટી કરતા વધારે વિદ્યુત ભાર મૂકવાથી આ પરિસ્થિતિનું જ્યારે નિર્માણ થાય, એટલે કે ગોળા પરનો વિદ્યુત ભાર લીક થવાની શરૂઆત થાય પછી તમે ગોળા પર વધારાનો કોઈ વિદ્યુત ભાર મૂકી શકતા નથી. રાઈટ? જ્યારે આ પરિસ્થિતિ થાય તો આને કહેવાય ગોળાની ડાઇલેક્ટ્રિક સ્ટ્રેન્થ. ગોળાની ડાઇલેક્ટ્રિક સ્ટ્રેન્થ એટલે ગોળાની ડાઇલેક્ટ્રિક સ્ટ્રેન્થ એટલે શું? લાગુ પાડેલું મહત્તમ વિદ્યુત ક્ષેત્ર. રેડી? મહત્તમ વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડો એટલે એને કહેવાય ગોળાની ડાઇલેક્ટ્રિક સ્ટ્રેન્થ. ઓકે? અને ત્યારે આ ગોળા પરનો વિદ્યુત ભાર લીક થવાની શરૂઆત થાય છે, પછી તમે આ ગોળા પર વધારાનો કોઈ વિદ્યુત ભાર મૂકી શકતા નથી, અને જો મૂકશો તો કેપેસિટર બળી જશે. રેડી? બધો વિદ્યુત ભાર લીકેજ થઈ જશે. આ સમગ્ર પરિસ્થિતિમાં તમે જોઈ લો, આખી પરિસ્થિતિની અંદર વિદ્યાર્થી મિત્રો દરેક તબક્કે ગોળા પરનો વિદ્યુત ભાર ક્યુ અને ગોળાની સપાટીનું સ્થિતિમાન વી, આનો ગુણોત્તર અચળ રહેતો હોય છે, અને અચળ ગુણોત્તરને આ ગોળાનું કેપેસિટન્સ કહેવાય. ગોળાનું શું કહેવાય? દરેક તબક્કે, કારણ ક્યુ અને વી નો ગુણોત્તર અચળ જ રહેશે, કારણ કે જેટલું તમે ક્યુ મૂકશો એટલું જ વી વધવાનું, કારણ કે જેટલો વિદ્યુત ભાર તમે મૂકશો એટલું ક્ષેત્ર વધશે અને એટલું સ્થિતિમાન વધશે, અને સ્થિતિમાન અને ક્યુ વચ્ચેનો સીધો સંબંધ છે ને, વી બરાબર કે ક્યુ અપોન આર, તો V proportional to Q. Right? Clear? એટલે તમે 5 કુલમ વિદ્યુત ભાર મૂકશો તો સ્થિતિમાન 5 વોલ્ટ વધશે, તો ગુણોત્તર કેટલો? 1 આવે. તમે 5 કુલમ વિદ્યુત ભારથી વધારીને 25 કુલમ કરશો તો સ્થિતિમાન 25 વોલ્ટ વધશે, ગુણોત્તર 1 આવે. તમે 50 કુલમ વિદ્યુત ભાર મૂકશો તો સ્થિતિમાન 50 વોલ્ટ વધશે, ગુણોત્તર 1 આવે. તો દરેક તબક્કે પ્રારંભથી લઈને અંત સુધી, જ્યાં સુધી એની કેપેસિટી છે ત્યાં સુધી તમે વિદ્યુત ભાર જમા કરશો એ જ પ્રમાણે સ્થિતિમાન વધશે, તો એનો ગુણોત્તર દરેક તબક્કે અચળ રહેશે. આ અચળ ગુણોત્તરને એક ગોળાના તંત્રનું કેપેસિટન્સ કહેવાય છે. સી બરાબર ક્યુ બાય વી. આના ઉપરથી એનો એકમ ને બધું નેક્સ્ટ પેજમાં છે, આપણે જોઈ લેશું. ત્યાર પછી આપણે બીજો છે કે આ ગોળાની સંગ્રહ કરવાની ક્ષમતા વધારવી હોય તો બે ગોળાના તંત્રનું કેપેસિટન્સ, બે ગોળાના તંત્રનું કેપેસિટન્સ. ચાલો, આ ગોળો તો છે જ, ક્લિયર? ઓકે, પ્લસ ક્યુ, અહીં તમારા ધન વિદ્યુત ભાર મૂકેલો જ છે, પણ આની સંગ્રહ કરવાની ક્ષમતા વધારવી છે, તો આના જ ક્ષેત્રમાં હું એક બીજો અલગ કરેલો વાહક ગોળો લઉં છું, એને પણ હું સ્ટેન્ડ ઉપર ગોઠવી દઉં છું. ઓકે, આના જ ક્ષેત્રમાં જ્યારે બીજો ગોળો રાખશો વિદ્યાર્થી મિત્રો, ત્યારે આના ક્ષેત્રને કારણે અહીં ધન છે તો અહીં ઋણ પ્રેરિત થશે. રેડી? ઋણને કારણે આ બાજુ ધન ખુલ્લો થશે. ઓકે, ચાલો આ બીજો વાહક ગોળો આપણે લઈ આવ્યા. હવે ત્યારબાદ આપણે આ બીજા વાહક ગોળાનું જમીન સાથે અર્થિંગ કરવાનું છે. અર્થિંગ કરશો જમીન સાથે એટલે જમીનમાંથી ઇલેક્ટ્રોન છે બધા એ સુવાહક તાર દ્વારા ગતિ કરી આ રીતના આ ગોળા પરના ધન વિદ્યુત ભાર સાથે ભળશે ઇલેક્ટ્રોન, અને આટલા ગોળાને શું બનાવી દેશે? તટસ્થ. પરિણામે આ ગોળો ઋણ વિદ્યુત ભાર બનશે. ઋણ વિદ્યુત ભારિત ગોળો પ્રથમ ગોળાની નજીક છે, એટલે પ્રથમ ગોળાની ઉર્જા અહીં આવી જશે, કારણ કે ઋણની ઉર્જા ઓછી હોય તો આની ઉર્જા અહીં આવી જશે. ઓકે, તો આની સંગ્રહ કરવાની ક્ષમતા શું કરી શકાય? વધારી શકાય. આમાં પણ દરેક તબક્કે વિદ્યાર્થી મિત્રો ગોળા પરનો વિદ્યુત ભાર ક્યુ અને બે ગોળા વચ્ચેનું સ્થિતિમાનનો તફાવતનો ગુણોત્તર અચળ રહે છે, એને પણ બે ગોળાના તંત્રનું કેપેસિટન્સ કહેવાય. બે ગોળાના તંત્રનું કેપેસિટન્સ ત્રણ બાબત ઉપર આધાર રાખે વિદ્યાર્થી મિત્રો: ગોળાના પરિમાણ, સાપેક્ષ ગોઠવણી અને એમની વચ્ચેનું માધ્યમ. બે ગોળાના તંત્રનું કેપેસિટન્સ શાના ઉપર આધાર રાખે? સાપેક્ષ ગોઠવણી, માધ્યમ, તેમની બે વચ્ચેનું માધ્યમ અને ગોળાના પરિમાણ. આ ત્રણ બાબત ઉપર બે ગોળાના તંત્રનું કેપેસિટન્સ આધાર રાખે છે. આ સંગ્રહ કરવાની ક્ષમતા વધારવા માટે બે ગોળાના તંત્રનું કેપેસિટન્સ. રેડી? હવે કેપેસિટન્સનો એકમ શું છે એની ચર્ચા આપણે નેક્સ્ટ પેજ ઉપર કરીએ. ચાલો, તો આમ બધાને ખ્યાલ આવી ગયો. ગોળાનું કેપેસિટન્સ આપણે મેળવીએ. ચાલો, એનું સૂત્ર પણ મેળવશું, ગોળાનું કેપેસિટન્સ કેટલું હોય. Next page. હવા માટે ડાઇલેક્ટ્રિક સ્ટ્રેન્થ. મિત્રો, મેં તમને હમણાં જ કીધું, ડાઇલેક્ટ્રિક સ્ટ્રેન્થ એટલે હું લાગુ પાડેલ મહત્તમ વિદ્યુત ક્ષેત્ર. રેડી ને? લાગુ પાડેલું મહત્તમ વિદ્યુત ક્ષેત્ર. વિચાર કરો, 3000 વોલ્ટ પર મિલીમીટર. હે, આ પ્રબળ વિદ્યુત ક્ષેત્ર કે જ્યારે ગોળા પરનો વિદ્યુત ભાર લીક થાય ત્યારે લાગુ પાડેલું વિદ્યુત ક્ષેત્ર. ગોળા પરના વિદ્યુત ભાર ક્યુ અને ગોળાની સપાટીનું સ્થિતિમાન વીનો ગુણોત્તર ગોળા પર અચળ જ રહે છે. અચળ ગુણોત્તરને ગોળાનું કેપેસિટન્સ કહેવાય. આપણે હમણાં જોયું ને, સી બરાબર ક્યુ બાય વી. આ ગોળાનું કેપેસિટન્સ છે, તો હું અહીં દોરી જ દઉં છું. આર ત્રિજ્યા અને ક્યુ વિદ્યુત ભારિત.
ગોળાનું કેપેસિટન્સ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં ગોળો દોરી દઈએ. આ એક ગોળો છે, આ ગોળાનું કેન્દ્ર છે, આ ગોળાની ત્રિજ્યા આર છે, આ ગોળા ઉપર વિદ્યુત ભાર મૂકેલો છે ક્યુ, ક્યુ મૂકેલો છે. ચાલો પેલા તો આર ત્રિજ્યાના ક્યુ વિદ્યુત ભારિત ગોળાનું સ્થિતિમાન. ભાઈ, સ્થિતિમાન શું થશે? વી બરાબર કે ક્યુ બાય આર, આપણે અભ્યાસ કરી ચૂક્યા છે. ચાલો, આ સ્થિતિમાન મળી ગયું. હવે ગોળાનું કેપેસિટન્સ સી બરાબર ક્યુ બાય વી. ઓકે, ચાલો ક્યુ બાય વી, વી ની જગ્યાએ આપણે મૂકી દઈએ કે ક્યુ બાય આર, આર ઉપર આવી જશે એટલે સી બરાબર આવશે, ક્યુ ક્યુ કેન્સલ થઈ જશે ને, આર ઉપર આવી જશે એટલે આર બાય કે, અથવા કે ની જગ્યાએ મૂકો તમે આર ના છેદમાં 1 upon 4 pi epsilon 0, આ ઉપર આવી જશે એટલે 4 પાઈ એપ્સિલોન 0 આર આવી ગયું. આર ત્રિજ્યાના ગોળાનું કેપેસિટન્સ રેડી ને? આર ત્રિજ્યાના ગોળાનું capacitance C proportional to R. ગોળાનું capacitance એ ગોળાની ત્રિજ્યાના સમપ્રમાણમાં હોય છે, જે તમને અહીંયા ડિરાઈવ કરેલું જ છે, જોઈ લો છે. રેડી? તો આર ત્રિજ્યાના ગોળાનું હું મેળવી લીધું આપણે કેપેસિટન્સ. ઓકે, આર બદલાય તો કેપેસિટન્સ બદલાય. એના પરથી તમારે જો પૃથ્વીના ગોળાનું કેપેસિટન્સ મેળવવું હોય તો આમાં તમે કેલ્ક્યુલેશન કરી નાખો directly R by K. R એટલે પૃથ્વીની ત્રિજ્યા 6400 કિલોમીટર અને કે બરાબર 9 into 10 raise to 9 મૂકી દેશો એટલે પૃથ્વીના ગોળાનું કેપેસિટન્સ તમને મળશે 711 12 માઇક્રોફેરેડે. કેપેસિટન્સનો એકમ છે કુલમ પર વોલ્ટ. કેમ? તો કે C is equal to Q by V. આના પરથી તમે જોઈ શકો છો એનો એકમ કુલમ પર વોલ્ટ, અથવા આની સમજૂતી કેપેસિટરની ફેરેડે આપેલી છે એટલે એના માનમાં એના એકમને ફેરેડે તરીકે પણ ઓળખવામાં આવે છે, જોઈ લો. એટલે એના એક સંકેતને એફ વડે દર્શાવાય, એટલે coulomb per volt is equal to faraday. બાકી એના નાના મોટા એકમ છે micro faraday, milli faraday, nano faraday, pico faraday. વ્યવહારમાં માઇક્રો ફેરેડે કેપેસિટરનો સૌથી વધારે ઉપયોગ થાય છે અને આ એનું પારિમાણિક સૂત્ર છે. ક્લિયર? 12 માઇનસ 12 42 આના ઉપરથી મૂકશો ને એટલે આવી જશે. ક્યુનું છે A1 T1 અને સ્થિતિમાનનું છે 12 માઇનસ 31. સાદુરૂપ આપશો એટલે તમને એનું પારિમાણિક સૂત્ર પણ મળી જશે. તો આ એક ગોળાનું કેપેસિટન્સ અને બે ગોળાનું અને આર ત્રિજ્યાના ગોળાનું કેપેસિટન્સ કેટલું એનું સૂત્ર પણ તમને અહીંયા ડિરાઈવ કર્યું. ઓકે, ચાલો હવે નેક્સ્ટ આપણે વાત કરીએ સમાંતર પ્લેટ કેપેસિટરનું કેપેસિટન્સ. તો આપણે રેડી છો? ઓકે, ચાલો તો સ્ટાર્ટ.
તે પહેલા એક બહુ સરસ પોઈન્ટ છે, આ બધા શોર્ટ છે, JEE NEET અંદર ડાયરેક્ટલી તમે મેળવી શકો છો કે સમાન એન બુંદોની ત્રિજ્યા, સમાન એન બુંદોની ત્રિજ્યા આર, કેપેસિટન્સ સી, વિદ્યુત ભાર ક્યુ, સ્થિતિમાન વી, ઉર્જા યુ હોય, આવા એન બુંદો ભેગા મળીને એક મોટું બુંદ બનાવે તો એની ત્રિજ્યા, કેપેસિટર, વિદ્યુત ભાર, સ્થિતિ ઉર્જા, ઉર્જા ઘનતા એના સૂત્ર કેટલા હોય? ખ્યાલ આવ્યો છે તમને? આમાં એક બુંદ છે, એક નાનું બુંદ છે, આવા એન બુંદો ભેગા થઈ અને એક મોટું બુંદ બનાવે, રાઈટ? ત્યારે એનું સ્થિતિમાન, ઉર્જા, કેપેસિટન્સ, વિદ્યુત ભાર કેટલા હોય છે તમને જોઈએ તો નાના બુંદ, આવા એન બુંદો ભેગા મળીને મોટું બુંદ, તો તમને ખબર જ છે ને, નાના બુંદ અને મોટા બુંદ, આ શું છે? 4/3 pi r cube બરાબર n into 4/3 pi r cube. આ એક ગોળાનું કદ, તો આવું કહી શકીએ ને, મોટા ગોળાનું કદ બરાબર એન ગુણ્યા નાના ગોળાનું કદ. રેડી? તો મોટા ગોળો બની જાય આર ત્રિજ્યાનો, આર ત્રિજ્યાનો, આ સ્મોલ આર ત્રિજ્યાનો. તો મોટા ગોળાનું કદ, ગોળાનું કદ તો આપણે બધાને ખબર જ છે કેટલું થાય, તો કે 4/3 pi r cube, n ગુણ્યા નાના બુંદનું કદ એટલે 4/3 pi r cube. બે બાજુ 4/3 pi, 4/3 pi ઉડી જાય, એટલે આર ક્યુબ બરાબર શું આવે? એન આર નો ઘન. આર ને આ બાજુ લઈ જાઓ તો ઘન ને આ બાજુ લઈ જાઓ તો એન નું ઘનમૂળ ઇન્ટુ આર. આવી ગયું ત્રિજ્યા જે તમારી પાસે છે અહીંયા છે. હવે વિદ્યુત ભાર, મોટા ગોળાનો વિદ્યુત ભાર તમને ખબર જ છે કે ક્યુ બરાબર એન ક્યુ થાય ને, ઓકે, કારણ કે એન બુંદો ભેગા થાય એટલે એન ક્યુ. તો આ છે તમારી પાસે, જોઈ લો. પછી કેપેસિટન્સ, કેપેસિટન્સ કેટલું આવશે ભાઈ? તો એ મેળવવા માટે પેલા તો સ્થિતિમાન મેળવી લે, તો સ્થિતિમાન પેલા મેળવીએ પછી કેપેસિટન્સ. સ્થિતિમાન વી ડેશ બરાબર શું આવે? ક્યુ ના છેદમાં સી ડેશ, એના ઉપરથી મળે. વી આપણે આના પરથી જ મેળવીએ, આના પરથી નહીં મેળવીએ. ચાલો, વી ડેશ બરાબર K Q upon R, K Q upon R. Okay, ચાલો, કે ક્યુ ની જગ્યાએ એન ક્યુ, છેદમાં આર ની જગ્યાએ આપણે શું મૂકશું? એન ની 1/3 આર, કારણ કે એન બુંદો ભેગા થાય ને એટલે એની ત્રિજ્યા આટલી આવશે. જોઈ લો, છે, મૂકો. હાલો, હવે આની અંદર આપણે આવી રીતના લખી દઈએ કે ક્યુ અપોન આર, રેડી, ગુણ્યા એન ની એક ઘાત ઉપર હોય, છેદમાં એન ની 1/3. ઓકે, આ બરાબર વી થઈ જાય, કે ક્યુ અપોન આર એટલે વી, તો વી ડેશ બરાબર વી ઇન્ટુ આને ઉપર લઈ જાઓ તો એન ની 1 માઇનસ 1/3 થઈ જાય. ચાલો, તો વી ડેશ બરાબર V into 3 minus 1, 3 minus 1 એટલે 2/3, એટલે વી ડેશ બરાબર એન ની 2/3 વી આવી ગયું. આ સ્થિતિમાન ચેક કરો જી, જો આવી રહ્યું છે, આવી ગયું. ઓકે, હવે આપણે ઉલટું કરીએ, કેપેસિટન્સ મેળવીએ, આના પરથી કેપેસિટન્સ મેળવીએ. તો જો અહીં હું મેળવું છું નવું કેપેસિટન્સ સી ડેશ બરાબર Q by V dash, Q એટલે એન ક્યુ, રેડી, અને વી ડેશ એટલે આપણે આ મૂકવાની એન ની 2/3 V, Q by V એટલે સી, તો સી ડેશ બરાબર આને ઉપર લઈ જાઓ તો એન ની 1 minus 2/3 into C, 3 minus 2 એટલે 1/3, હે ને, તો એન ની 1/3 સી આવી ગયું. Okay, clear? તો આ બધા સૂત્રો બહુ શોર્ટકટ છે, ડાયરેક્ટલી તમે યુઝ કરી શકશો. વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો કે સમાન એન બુંદોની ત્રિજ્યા આર હોય, રાઈટ, એવા એન બુંદો ભેગા મળીને એક મોટું બુંદ બનાવે ત્યારે મોટા બુંદની ત્રિજ્યા મેળવી, વિદ્યુત ભાર મેળવ્યો, કેપેસિટન્સ, સ્થિતિ, હવે સ્થિતિ ઉર્જા મળી જાય તમને. જોઈ લો, 1/2 C dash V dash square, કારણ કે સ્થિતિ ઉર્જા એટલે 1/2 સીવી સ્ક્વેર, એટલે C dash V dash square, C dash V dash square એટલે 1/2 C dash, C dash એટલે તમારે આ મૂકવાનું એનની 1/3 સી, અને વી ડેશ એટલે તમારે આ મૂકવાનું છે, રાઈટ. આનું સાદુરૂપ આપશો એટલે તમને આ મળી જશે, અને આ બરાબર યુ એટલે આવું આવી જશે એનની 5/3 you, you dash બરાબર. ક્લિયર? આ શોર્ટકટ સૂત્ર છે. આ સ્થિતિ ઉર્જા, સ્થિતિમાન, સ્થિતિ ઉર્જા, કેપેસિટન્સ, વિદ્યુત ભાર, ત્રિજ્યા હજી પણ આગળ આવશે. ચાલો નેક્સ્ટ પોઈન્ટ જોઈએ. ખ્યાલ આવી ગયો આ બધામાં? ક્લિયર? ઉર્જાનો તફાવત U dash minus N U, U dash minus N U એટલે આપણે ઓલું હમણાં મેળવ્યું હતું, રાઈટ, મૂકી દીધું. સાદુરૂપ આપવાની જરૂર પડે ત્યારે આપી દેજો. ચાલો, પછી મોટા મોટા બુંદની સપાટી પરની ઘનતા, નાના બુંદ માટે સિગ્મા બરાબર ક્યુ બાય એ. આ સૂત્ર એકચ્યુઅલી આવું હોય, સિગ્મા બરાબર ક્યુ બાય એ, એ એટલે પાઈ આર સ્ક્વેર, એટલે ક્યુ ના છેદમાં 4 પાઈ આર સ્ક્વેર, ગોળો છે ને. ઓકે, મોટા બુંદ માટે સિગ્મા ડેશ બરાબર ક્યુ ની જગ્યાએ N Q, 4 pi R cube, જો આમાં મૂકી દીધેલું છે, રાઈટ. ફરી એકવાર કહી દઉં છું, મોટા બુંદ માટે સિગ્મા ડેશ બરાબર શું આવે? એન ક્યુ ના છેદમાં 4 pi R square, ready. N સોરી, ક્યુ ના છેદમાં ક્યુ ની જગ્યાએ N Q. Okay, 4 pi R square એટલે એન ની 1/3 આર એનો વર્ગ. ઓકે, આનું સાદું રૂપ આપશો એટલે સિગ્મા ડેશ બરાબર આવશે એન ક્યુ છેદમાં એન ની શું આવશે? 2/3 4 pi R square. Okay, ઉપર લઈ લો 1 minus 2 by 3, 3 minus 2, ready? 3 minus 2 એટલે સિગ્મા ડેશ બરાબર એન ની 1 minus 2 by 3 અને ક્યુના છેદમાં ફોર પાઈ એપ્સિલોન ઝીરો એટલે સિગ્મા. રેડી? તો સિગ્મા ડેશ બરાબર થ્રી માઇનસ એટલે એનની 1/3 સિગ્મા. આવી ગયું? ક્લિયર? તો આ પૃષ્ઠ ઘનતા પણ આવી ગયું. તો આખા બધા શોર્ટકટ ઇક્વેશન છે વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવે છે? રેડી? જોઈ લો, આગળ પણ જોઈ લો, નજર કરી લો. અહીંયા પણ આ ક્લિયર, આ પણ ક્લિયર. રેડી? ઓકે મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.